નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ.
ગણદેવી તાલુકાના ધકવાડા ગામના મહિલા સરપંચ અને ઉપસરપંચ સાથે અવિશ્વાસની દરખાસ્ત આવતા ગામનું રાજકારણ ગરમાયું. ગણદેવી તાલુકામાં આવેલા 10 વોર્ડ ધરાવતા ધકવાડા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ અને ઉપસરપંચ સામે 6 પંચાયત સભ્યો દ્વારા અવિશ્વાસની લેખિત દરખાસ્ત તલાટીને રજૂ કરાતા ગામમાં જ નહીં પણ આજુબાજુના ગામોમાં પણ હડકંપ મચી જવા પામ્યો હતો. ગત ડિસેમ્બર 2021માં ધકવાડા ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી, જેમાં મહિલા સરપંચ તરીકે નમ્રતા ભાવેશભાઈ પટેલ સમરસ બની વિજેતા બન્યા હતા. ઉપસરપંચ તરીકે વૈશાલી રાજુભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા હતા. હાલમાં ગામના 10 વોર્ડ પૈકી 2 બેઠકો ગ્રામ પંચાયત સભ્યોના રાજીનામાના કારણે ખાલી છે, એટલે કે 8 સભ્યો પોતપોતાના હોદ્દા પર ચાલુ છે. 8 સભ્યો પૈકી 6 સભ્યો દ્વારા ગ્રામ પંચાયત તલાટીને લેખિતમાં અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. તલાટીએ નિયમોનુસાર આ દરખાસ્ત અંગેની જાણ ગણદેવી તાલુકા વિકાસ અધિકારીને કરી હતી. હવે આગામી 15 દિવસમાં તલાટી તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ ગ્રામ પંચાયતના સભ્યોની સામાન્ય સભા બોલાવશે અને નિયમાનુસાર કાર્યવાહી થશે. દરમિયાન ધકવાડા ગામનું રાજકારણ તો ગરમાયું જ છે, સાથોસાથ આસપાસના ગામોમાં પણ ખાસી ચર્ચાના શરૂ થઈ ગયાનું જાણવા મળી રહ્યું છે. ભવનના લાભાર્થે કથાકાર પ્રફુલ્લ શુક્લની 880મી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. ઉત્તર ભારતીય સમાજ નવસારીના ભવન વિકાસ હેતુ માટે ખેરગામના કથાકાર પ્રફુલ્લભાઈ શુક્લની શ્રીમદ ભાગવત કથાનો ઉત્તર ભારતીય સમાજ ટ્રસ્ટના રામનગર ખાતે ભવનમાં કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. કથાના પ્રથમ દિવસે કથાના મુખ્ય યજમાન સંતોષભાઈ શ્રીનિવાસ ઉપાધ્યાય અને અલકાદેવીના નિવાસસ્થાનેથી ભવ્ય પોથીયાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો. 111 કળશ યાત્રા અને મહિલાઓ સાથે નીકળેલી ભવ્ય પોથીયાત્રા કથા સ્થળે પહોંચી હતી. કથાકાર પ્રફુલ્લભાઈ શુક્લની 880મી કથાને પરેશભાઈ રાઠોડ તથા સમાજના અન્ય અગ્રણીઓ અને જીતેન્દ્ર પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આરંભ કરવામાં આવ્યો હતો. કથાકાર પ્રફુલ્લભાઈ શુક્લએ કથાના આયોજનમાં સહભાગી ઉત્તર ભારતીય સમાજ નવસારીના અગ્રણીઓને શુભ કાર્યને મંગલ આશીર્વાદ આપ્યા હતા. 7 દિવસ સુધી ચાલનારી આ ભગવત કથાનો સમય દરરોજ બપોરે 3:30થી 6:30 સુધીનો રહેશે. કથા શ્રવણ અર્થે જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે. કથાના મુખ્ય યજમાન સંતોષભાઈએ કથામાં પધારેલા સૌ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. બાપુએ તમામને આશીર્વાદ આપ્યા હતા. બિલીમોરામાં 8 વર્ષ જૂની અદાવતમાં એક ઈસમ પર 4 માથાભારે ઈસમોનો ઘાતક હુમલો. બિલીમોરાના દેસરા નજીક ઓરિયા મોરિયા વિસ્તારમાં રહેતા અને સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં નોકરી કરતા કર્મચારી હેમંતકુમાર રોહિતભાઈ પટેલ બે એક દિવસ અગાઉ નોકરી પરથી રાત્રે 12:30 વાગ્યે તેમના ઘરે પરત આવી રહ્યા હતા. તે સમયે ઓરિયા મોરિયા શાળા પાસે આવેલ ચોતરા પર બેસેલા વિમલ ઉર્ફે ટીકલો, ગુગુ ઉર્ફે પ્રભાત અને મોન્ટુ નામના 3 શખ્સોએ હેમંતભાઈને રસ્તામાં અટકાવ્યા હતા. જે અંગે હેમંતભાઈને અટકાવવાનું કારણ પૂછતા આ ત્રણેય જણાએ તેમને ગાળો આપી ધમકી આપી હતી. ત્યારબાદ થોડીવારમાં આ ત્રણેય શખ્સો મયુર નામના અન્ય એક શખ્સને બોલાવી લાવ્યા હતા. મયુર અને વિમલે મળીને હેમંતભાઈને લાકડીથી માર મારવા માંડ્યો હતો, જ્યારે ગુગુ અને મોન્ટુએ હેમંતભાઈને નીચેથી જમીન પર પાડી નાખી તેમને ઢીક્કા મુક્કીનો માર મારતા હેમંતભાઈ લોહી લુહાણ થઈ ગયા હતા. દરમિયાન આસપાસના લોકો આવી જતા ભીડ થયેલ જોતા ચારેય હુમલાખોરો હેમંતભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી છૂટ્યા હતા. હુમલાખોરો ભાગી ગયા બાદ હેમંતભાઈના મિત્ર હર્ષ પટેલે ઇજાગ્રસ્ત હેમંતભાઈને પહેલાં બિલીમોરાની મેઘુશી હોસ્પિટલમાં અને ત્યાંથી તેમને વધુ સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ અંગે થયેલ પોલીસ ફરિયાદને આધારે પોલીસે ચારેય હુમલાખોરો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચારેય હુમલાખોરોની શોધખોળ પણ શરૂ કરી હતી. પોલીસના કહેવા મુજબ 7-8 વર્ષ અગાઉ હેમંતભાઈને હુમલાખોર મયુર અને વિમલ સાથે થયેલ બોલાચાલીની અદાવતમાં હુમલો કરાયો હતો. નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ એંધલ નજીકથી 5.72 લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લામાં થતી દારૂની ગેરકાયદેસર હેરાફેરી તેમજ વેચાણની પ્રવૃત્તિ પર અંકુશ લાદવા માટે નવસારી એલસીબીના PSI Gohil, PSI Gadhvi, PSI Ahir, PSI Rathod અને તેમની ટીમ ખાનગી બાતમીદારોની મદદ મેળવી વોચ તપાસમાં તેમજ વર્કઆઉટમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ વિનોદભાઈને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર થઈ એક ટાટા ટ્રક નંબર RJ 27 GB 5214માં દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલા એંધલ ગામની સીમમાં ડિસન્ટ હોટલ સામે હાઈવેના અમદાવાદના ટ્રેક પર નાકાબંધી કરી હતી. તે દરમિયાન બાતમી મુજબની ટ્રક આવતા પોલીસે તેને અટકાવી ટ્રકની તપાસ કરતા ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ, વિસ્કીની નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ રૂપિયા 5,72,340ની કિંમતનો કુલ 3192 નંગનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો રૂપિયા 10 લાખની ટ્રક, ટ્રક ચાલક તથા ક્લીનર પાસેથી મળેલ કુલ રૂપિયા 10,000ની કિંમતના બે નંગ મોબાઈલ ફોન મળી કુલ 15,82,340ની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ ટ્રક ચાલક રાજસ્થાન ઉદયપુરના 45 વર્ષીય જેતરામ કન્ના મેઘવાલ અને ટ્રકના ક્લીનર રાજસ્થાનના જ રાજસમંદના 49 વર્ષીય મોહનલાલ ગણેશલાલ ગમેતની ધરપકડ કરવા સાથે દારૂનો જથ્થો ભરાવનાર સેલવાસાના પપ્પુ માંગીલાલ મેઘવાલ તથા દારૂનો જથ્થો મંગાવનાર એક અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા વોન્ટેડ મળી ચારેય આરોપીઓ વિરુદ્ધ ગણદેવી પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાવ્યો હતો. Navsari income tax department Navsari તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારીના સંયુક્ત ઉપક્રમે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના દરગાહ રોડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. લેબોરેટરીમાં આપણે ઘણું બધું કૃત્રિમ ઉત્પાદિત કરી શકીએ છીએ, પરંતુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તૈયાર કરી શક્યા છીએ, પરંતુ માનવ જીવન માટે અનિવાર્ય એવું લોહી નહીં બનાવી શક્યા. વિજ્ઞાન હજુ સુધી લોહીનો વિકલ્પ શોધી શક્યું નથી, માટે ડગલે ને પગલે જેની જરૂર પડે છે એવા લોહીનું આપણે જ આપણા સમાજના લોકો માટે દાન કરવું જરૂરી બન્યું છે. ધનદાન, દ્રવ્યદાન અને અન્ય દાન કરતાં રક્તદાન શ્રેષ્ઠ અને પવિત્ર દાન છે. આ દાન એવું દાન છે કે કોઈને નવી જિંદગી આપે છે, જેને ધ્યાને લઈ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. હાલ રક્ત ઉપર નિર્ભર જીવન જીવતા દર્દીઓ દયનીય હાલતમાં મુકાયા છે.
Income tax department Dargah road ખાતે યોજાયેલ આ રક્તદાન શિબિરમાં રક્તદાતાઓએ માનવતા મહેકાવી હતી. આ પ્રસંગે રક્તદાતાઓએ સ્વાસ્થ્યના તમામ માપદંડોને ધ્યાને લઈ રક્તદાનનું પ્રેરણાદાયી કામ કરી માનવીય સંવેદનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રક્તદાન કરવા આવનાર દરેક રક્તદાતાને તેમની દરેક રક્તદાતા માટે ચા, કોફી અને નાસ્તાની પણ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. ગુપ્તેશ્વર નાંધાઈ 3 દિવસ લઘુ પ્રયાગરાજનું રૂપ ધારણ કરશે. ત્રિવેણીનો સ્નાનનો સેંકડો ભક્તો લાભ લેશે. સનાતન હિન્દુના સંવતના 12 માસમાં મહાશિવરાત્રિ નું મહત્વ ખૂબ અનેરું હોય છે. મહાશિવરાત્રિ તરીકે ઉજવાય છે. જે નિમિત્તે ખેરગામ તાલુકાના નાંધાઈ ભેરવી ગામે આવેલા સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર સંકુલ કે જ્યાં પૂજ્ય રંગ અવધૂત બાપજીએ 7 દિવસ પૂજન અર્ચન કરી સ્વયં ધ્યાનિત ઓમનાદનો અનેકને લાભ આપ્યો હતો. જેના મેળામાં સન 58માં જાત્રાળુ કર ઉઘરાવી ખેરગામ જનતા માધ્યમિક શાળાનું નિર્માણ થયેલું છે. આગામી તારીખ 25થી 27 ત્રિદિવસીય મહાશિવરાત્રિનું આયોજન ભવ્ય આયોજન કરાયેલ છે, જેની દુકાનદારો વિવિધ ચકડોળ, મોતના કૂવો તાળામાર તૈયારી કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાંથી શિવભક્તો આવતા હોય છે. 3-4 દિવસ સુધી ભારે માનવ મહેરામણ ઉઠે છે. એસટી બસ સેવા દોડાવે છે અને તેના લીધે ખેરગામ સ્ટેશનના પોલીસ તંત્રે પણ વિશેષ સેવા ખડે પગે બજાવવી પડે છે કે જેથી મેળામાં શાંતિ જળવાઈ રહે, અજુગતો બનાવ ના બને. ગુપ્તેશ્વર મંદિર સમિતિ ગુપ્ત ગંગા કુંડ પાસે વિશેષ વ્યવસ્થા કરી દરેકને લાભ મળે તેવી વ્યવસ્થાની પવિત્ર સ્નાન ઈચ્છુકોને આશા રાખે છે. આદિવાસી વિકાસ સેવા મંડળ સરા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી સંચાલિત શેઠ સીપી દેસાઈ હાઈસ્કૂલ સરા શાળામાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન અને શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય નિકુંજ સર અને મુખ્ય મહેમાન ડૉક્ટર ધર્મિષ્ઠાબેન જે ભોયા એ જેમણે બાળકોને એમના અનુભવો અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. બાળકોમાં આત્મવિશ્વાસ અને ઉત્સાહ જોવા મળ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
બિલીમોરા શિપયાર્ડ ખાતે બની રહેલ બે બોટના આગમાં ભસ્મીભૂત, મોટા આર્થિક નુકસાનનું અનુમાન. ગણદેવી તાલુકાના બિલીમોરા ખાતે આવેલ શિપ બિલ્ડિંગ યાર્ડમાં શુક્રવારે અચાનક આગ ફાટી નીકળવાની ઘટના બની હતી, જેમાં શિપયાર્ડમાં બની રહેલ બે બોટ અચાનક જ આગની લપેટમાં ઘેરાઈ ગઈ હતી. જોતજોતામાં આગ એટલી ભભૂકી હતી કે બંને બોટ આગમાં સ્વાહા થઈ ગઈ હતી. આગની જાણ થતાં બિલીમોરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે ધસી ગઈ હતી. શિપયાર્ડની આગ થોડા સમયમાં જ વિકરાળ બની ગઈ હતી. આગ એટલી ભીષણ હતી કે શિપયાર્ડમાંથી નીકળતા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા. સ્થળ પર પહોંચેલ ફાયર બ્રિગેડના લશ્કરોએ તાત્કાલિક કાર્યવાહી કરી ભારે જહેમત પર આગ પર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. જોકે આગ પર કાબૂ મેળવાય તે પહેલાં જ જે બંને બોટ આગની લપેટમાં આવી હતી તે બંને બોટ ભસ્મીભૂત થઈ ગઈ હતી. આ ભીષણ આગને પગલે બિલીમોરા પોલીસની ટીમે પણ તાકીદે આગના સ્થળે પહોંચી હતી. પ્રાથમિક અનુમાન મુજબ આ આગને કારણે શિપયાર્ડમાં મોટા પાયે આર્થિક નુકસાન થયું છે. બીલીમોરા ફાયર બ્રિગેડ સાથે જ પોલીસે પણ આગ લાગવાના કારણો અંગે તપાસ શરૂ કરી છે. પ્રાઇમ બેંકના સ્થાપનાના 25 વર્ષ પૂરા થયા. નવસારીની હોટલ ખાતે ઉજવણી કરાઈ હતી, જેમાં બેંકના ગ્રાહકો ઉપરાંત બેંકના ચેરમેન મુકેશ બોમ્બેવાળા, નવસારી શાખાના મેનેજર મેહુલ ભાવસાર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 35.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 14 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 74% અને સાંજે 27% રહ્યું હતું. હવાની ગતિ 2.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.